બોલીએ શ્રી રણુજાના રાયની જય, જલારામ બાપાની જય. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડલે ચડીને પીરને શોભે છે તીર. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડે ચડી પીરને શોભે છે તીર. માથે મુંગટને રેશમના ચીર, રૂમઝુમ આવે મારા રામા પીર. માથે મુંગટને રેશમના ચીર, રૂમઝુમ આવે મારા રામા પીર. હિન્દવા પીર સંત રામદેવ નામ, જ્યાં ત્યાં સંકટ કાપે તમામ. હિન્દવા પીર સંત રામદેવ નામ, જ્યાં ત્યાં સંકટ કાપે તમામ. ગાવો પીરનું ગીત રણુજાના સ્થાન, સગુણાના વીરને કરો પ્રણામ. ગાવો ગીત પીરનું રણુજાના સ્થાન, સગુણાના વીરને કરો પ્રણામ. વાણિયાને પીરે દીધો અભયદાન, વાણિયાને પીરે તમે દેજો સંતાન. વાણિયાને પીરે દીધો અભયદાન, વાણિયાને ધીરે તમે દેજો સંતાન. નર નારી તમે સંત ફકીર, પલ પલ સમરૂ હિંદવાન પીર. નર નારી તમે સંત ફકીર, પલ પલ સમરૂ હિંદવા પીર. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડે ચડી પીર શોભે છે તીર. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડે ચડીને પીરને શોભે છે તીર. બાર બાર બીજના ધણી છે રામ, અવનીમાં એના અમર છે નામ. બાર બાર બીજના ધણી છે રામ, અવનીમાં એના અમર છે નામ. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડલે ચડીને પીર શોભે છે તીર. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડે ચડીને પીરને શોભે છે તીર. હિન્દ મુસલમાન રણુજામાં જાય, ત્યાં પીરજીનો મંડપ રોપાય. હિન્દુ મુસલમાન રણુજામાં જાય, ત્યાં પીરજીના મંડપ રોપાય. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડલે ચડીને પીરને શોભે છે તીર. વાગે છે ઢોલકાને વાગે શરણાઈ, અખંડ ધૂન પીરની રે ગવાય. વાગે છે ઢોલને વાગે શરણાઈ, અખંડ ઢોલ મારા પીરની ગવાય. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડે ચડીને પીરને શોભે છે તીર. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડે ચડીને પીરને શોભે છે તીર. અખંડ ધૂન મારા પીરની ગવાય, અગર ચંદનને ફૂલડાનો હાર. અખંડ ધૂન મારા પીરની ગવાય, અગર ચંદનને ફૂલડાનો હાર. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડે ચડીને પીરને શોભે છે તીર. ભક્તિથી તમે દીપાવ્યા દ્વાર, જળદળ જ્યોતિને લીલી ધજા. જળદળ જ્યોતિને લીલી ધજા, દુપટાને પીર તમે દેજો સજી.
જળધડ જ્યોતિને લીલી ધજા, દુપટાને પીર તમે દેજો સજી. પ્રેમે સેવક ધરે પીરના ધ્યાન, દર્શન દેજો માગુ વરદાન. પ્રેમે સેવક ધરે પીરના ધ્યાન, દર્શન દેજો માગુ વરદાન. મંગલ મૂર્તિ રામદેવ પીર, ઘોડે ચડીને પીરને શોભે છે તીર. બોલીએ શ્રી રામદેવ પીરની જય, રામા પીરની જય, સતદેવી દાસની જય.